મોરવા હડફ મામલતદાર શ્રીને રજૂઆત અને માંગણી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના દેલોચ ગામ પાસે પાનમ જળાશય પર અંદાજિત 3 કરોડ કરતાં વધારે ખર્ચ બનેલો પુલ પાણીમાં ડૂબી જતા થયેલ નુકસાન અને વ્યાપક પ્રજાકીય હાલાકી અંગે તાત્કાલિક તપાસ અને પગલાં લેવા બાબત. સવિનયપૂર્વક આપનું ધ્યાન પંચમહાલ જિલ્લા મોરવા હડફ તાલુકા દેલોચ ગામ પાસે આવેલી અત્યંત ગંભીર પરિસ્થિતિ તરફ દોરવા માગીએ છીએ. મોરવા હડફ તાલુકા દેલોચ ગામ ઉપર પાનમ જળાશય પાણી પર અંદાજિત 3 કરોડના ખર્ચે એક મહત્વપૂર્ણ બ્રિજ પુલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ પુલ નસીરપુર, જૂના વલૈયા, મોરા દેલોચ, નવા વલૈયા, સાગવાડા, રજાઈતા, અગરવાડા સહિત અંદાજે 8 જેટલા ગામોને જોડતી જીવનરેખા સમાન હતો. અનેક ગામોને આવન જવાન માટે સીધો જોડતો પાનમ જળાશય ઉપરનો બ્રિજ પૂરતા વરસાદ પણ ન હોય છતાં સંપૂર્ણપણે પાણીમાં ડૂબી જવાથી પ્રજાનો માટે ગંભીર હાલાકી ઊભી થઈ છે. આ બ્રિજના નિર્માણ પાછળ અંદાજે રૂપિયા 3 કરોડનું સરકારી વેતન વ્યય થયો હોવાનું જાણવામાં આવે છે. તેમ છતાં થોડા જ સમયમાં બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો અને નિર્માણની ગુણવત્તા, દેખરેખ અને ટેકનિકલ સુપરવિઝન આવડત અંગે ગંભીર શંકા ઊભી થાય છે. સ્થાનિક પ્રજાનો જણાવ્યા મુજબ બ્રિજમાં પૂરતી ઊંચાઈ રાખવામાં આવી ન હતી. નિર્માણ દરમિયાન ગુણવત્તાને અવગણવામાં આવી હતી. સ્થાનિક રાજકીય નેતૃત્વ તથા તંત્ર દ્વારા યોગ્ય દેખરેખ રાખવામાં નિષ્ફળતા રહી છે. પ્રજાને પડતી તાત્કાલિક હાલાકી સંપૂર્ણ તૂટ્યો. ઉપરોક્ત 8 ગામો વચ્ચે સીધો સંપર્ક તૂટી ગયો, જેના કારણે દૈનિક વ્યવહારો અટકી પડ્યા છે. શિક્ષણ પર અસર. નાના બાળકોને જીવનનું જોખમ ખેડીને શાળાએ જવાની ફરજ પડી રહી છે. આ વ્યવસ્થા બાળકોને જીવન માટે જોખમી છે. આરોગ્ય અને અંતિમ ક્રિયા. કટોકટીના સમય બીમાર વ્યક્તિ કે સગા ભમરાઓને હોસ્પિટલ પહોંચાડવામાં પારાવાર મુશ્કેલ પડે છે. વળી સ્મશાન સુધી પહોંચવા માટે પણ લોકોને હોડીને સહારો લેવો પડે છે, તે અત્યંત દુઃખદ બાબત છે. ભ્રષ્ટાચારના આક્ષેપો. પુલની ડિઝાઇન, ગુણવત્તા અને બાંધકામની ઊંચાઈ અંગે ગંભીર સવાલો ઊભા થયા છે, જે સ્પષ્ટપણે બાંધકામ મોટા ભ્રષ્ટાચાર અને વહીવટીતંત્રની બેદરકારી સૂચવે છે. ખાસ કરીને સ્થાનિક ધારાસભ્ય અને સંબંધિત વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પ્રજાજનોને રોજગારી, શિક્ષણ, આરોગ્ય અને આકસ્મિક પરિસ્થિતિઓની મુસાફરી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિઓમાં અમારી સ્પષ્ટ માગણી છે મુજબ પાનમ જળાશય ઉપર બનેલો બ્રિજના નિર્માણ ઉચ્ચ સ્તરીય ટેકનિક તપાસ કરવામાં આવે, નિર્માણમાં કામમાં ગુણવત્તાની ઉણપનો, ટેન્ડર પ્રક્રિયા અને દેખરેખમાં થયેલી બેદરકારીની બાબતે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. સંબંધિત વિસ્તારમાં પરિવહન વ્યવસ્થા સુચારુ રહે તે માટે અસ્થાયી વિકલ્પ માર્ગ અથવા તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે. બ્રિજના નવનિર્માણ, મરામત અને તાત્કાલિક પગલાં લેવા તથા સમયસંબદ્ધ કાર્ય યોજના જાહેર કરવામાં આવે. પ્રજાને આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક અસર ન પડે માટે જિલ્લા તંત્ર દ્વારા તાત્કાલિક રાહતના પગલાં લેવામાં આવે. ગ્રામજનોનો દૈનિક જીવન, ખેડૂત કાર્યાલય, રોગચાળાની પરિસ્થિતિ, હોસ્પિટલ સુધી પહોંચાડવાની જરૂરિયાત, વિદ્યાર્થીઓને આવાગમન વગેરે દરેક ક્ષેત્ર પર આ ઘટનાઓને ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. આપને વિનંતી છે કે આ જનહિતના ગંભીર મામલાને તાત્કાલિક હસ્તક્ષેપ કરી જરૂરી તપાસ અને પગલાં લેવામાં આદેશ આપશો, જે સ્થાનિક પ્રજાને ન્યાય મળી શકે અને જાહેર નાણાંનો દુરુપયોગ અટકાવી શકાય. અંતેથી અમારા આવેદન પર તાત્કાલિક પગલાં લઈ લોકહિતમાં યોગ્ય નિર્ણય કરશો એવી આશા રાખીએ છીએ. રિપોર્ટર ગોપાલભાઈ હડફ, મોરવા.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ મોરવા હડફ ખાતે જે મામલતદાર કચેરી આવી છે તે મામલતદાર કચેરીએ રજૂઆત કરવા માટે આવેલા હતા. આપણે બધા જ જાણીએ છીએ કે આજથી 2 દિવસ પહેલા અમે એક મુદ્દો ઉઠાવ્યો હતો, જે દેલોચ ખાતે જે પાનમ જળાશય છે, પાનમ જળાશયમાં એક તરતો બ્રિજ હતો અને એ તરતા બ્રિજની ફરિયાદ કરવા માટે આજે અમે મોરવા હડફે મામલતદાર કચેરીએ મામલતદારને મળ્યા છીએ અને મામલતદારે અમને આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે આની પર મિટિંગ બોલાવવામાં આવે છે, એટલે આજ બપોરે એની પર મિટિંગ બોલાવવામાં આવશે અને જે પણ ઘટતી કાર્યવાહી છે એ કાર્યવાહી પણ કરવામાં આવશે. આના સંલગ્ન જે અધિકારીઓ હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય, એની પણ સાથે આજે મુલાકાત કરવામાં આવશે અને જે પ્રાંત છે એને પણ આ વાતની જાણ કરવામાં આવી છે. અમે આ માધ્યમથી અપેક્ષા રાખીએ છીએ કે ઘણા બધા બાળકો એ જીવના જોખમે ત્યાં અભ્યાસ કરવા માટે ત્યાં શાળા સુધી પહોંચી રહ્યા છે, એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને આ જે બ્રિજ છે એ 7 ગામોને જોડતો બ્રિજ છે, તો તાત્કાલિક ધોરણે જ્યાં જે નગરજનો છે, ગ્રામજનો છે એને અગવડતા ન પડે અને એને સુવિધા પૂરી પડે એટલા માટે તાત્કાલિક ધોરણે આની ઉપર નિરાકરણ લાવવામાં આવે એ અમારી પ્રાથમિક માંગ હતી. તો તાત્કાલિક ધોરણે એને મિટિંગનું આયોજન કર્યું છે. હવે જોઈએ કે ખાલી મિટિંગ મિટિંગ ન રહે, તપાસ તપાસ ન રહે, તપાસના નામે કોઈ તરકટ ન થાય, કોઈ નાટક ન થાય, પરંતુ આની ઉપર યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે એ જ આશા અપેક્ષા રહે છે. જો આની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં નહીં આવે તો દિન 15 દિવસની અંદર અમે ફરીથી મોરવા હડફના જે મામલતદાર છે ત્યાં હલ્લાબોલ કરીશું. અત્યારે અમે શાંતિપૂર્વક અને વિનંતીસભર આ અપીલ કરવા માટે, રજૂઆત કરવા માટે અહીંયા સુધી પહોંચ્યા હતા. જો આની પર 15 દિવસની અંદર કોઈ તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં નહીં આવે, તો વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે અને બ્રિજનું ફરીથી નવનિર્માણ અથવા તો કહી શકાય કે સમારકામ કરવામાં નહીં આવે તો 15 દિવસે આ જ કચેરીએ અને આ જ કચેરીની બહાર અમે હલ્લાબોલ કરીશું. પછી જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ દેવાની તૈયારી અમારી સંપૂર્ણપણે છે. જય હિન્દ, જય ભારત.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.